ऐसी બાની બોલીએ મન કા આપા ખોય, अपना तन शीतल करे औरन को સુખ હોય, કબીરા औરન કો સુખ હોય. બસ એવી જ મીઠી વાણી બોલવાની છે. આપના ઉદા ભક્ત સમાજમાં એક આહ્વાન નીકળી આવ્યું છે. દરેકે ઉદા ભક્ત સમાજના ભક્તો એવું કહી રહ્યા છે ને કે આપના સાહિત્યોને વગોડતી આ એક આહ્વાન છે ને એને અમે સ્વીકારી લીધી છે. અને એ આહ્વાનને સ્વીકારતા સ્વીકારતા ચંદ્રકાંતભાઈ શાંતિલાલ ભગત ચલામલીવાળા શાંતિનિકેતન પરિવાર તરફથી શુભેચ્છા પાઠવે છે. પ્રિયાબેન નિરંજનભાઈ ભગત પતરાવાળા શુભેચ્છા પાઠવે છે. ચેતનાબેન કમલેશભાઈ ભગત કરજણવાળા શુભેચ્છા પાઠવે છે. તમે જુઓ, ગરુડ ચડી આવજો ગિરધારી છે, અર્જુન ગીતા છે. સર્વે ભક્તોએ સાંભળ્યું અને સર્વે ભક્તોએ આહ્વાનને સ્વીકાર્યું. સર્વે ભક્તોએ જોયું કે આપની આજે એક નવી પહેલ છે આપના સાહિત્યોને વગોડતી અને આપના હરિસન થયેલા વડીલોને સ્મરણાંજલિ આપવાની આ એક પહેલ ઘણી સારી છે અને સર્વે એને આવકારી છે. આ જ પહેલને હવે આપને આગળ વધારી રહ્યા છે અને પહેલને આગળ વધારતા આપણે જોઈશું શું જોવાના છે ખબર છે? આજે હું તમારી સમક્ષ કંઈક નવું રજૂ કરવા જઈ રહ્યો છું. દરેક ભક્તોને એવું ખબર હશે કે નવું હોય તો આપણે નવાની દરેકની એવી ત્વરા હોય કે શું હશે નવું. તો એ નવું જાણવા માટે હું તમને એક વાત કહું, ફક્ત એક સરળ વાત છે. તમે જ્યારે ફૂલની કડીને જોશો ને તો એ ફૂલની કડી એક હોય, રાઈટ? એ ફૂલની કડીમાં અલગ થોડાક થોડા પાંદડા તો હોય જ, પણ જો એવી જ ફૂલની કડીઓનો મોટો ઝુમકો હોય તો કેટલું સરસ લાગે આપણને. એ જ વસ્તુ આપણે જોવાની છે, કંઈક નવું. અને એ નવું જોવા માટે આપણે હવે જઈશું અને જોઈશું ત્યારે શું જોવાનું મળશે આપણને ખબર છે? ભક્તિ. ભક્તો શું જોવે? ભક્તિ. ભક્તો શું કરે? ભક્તિ. અને આપણે ઉદા ભક્તો એટલે આપના સાહિત્યોને વળગીને આગળ વધ્યા કરીએ એ ભક્તો. હવે એ જ ભક્તોને હું કંઈક નવું બતાવવાનો છું અને આપણે એ નવું આવી રહ્યું છે તો એના માટે હું તમને નવી એક હિન્ટ આપીશ અને હિન્ટ પરથી તમારે હવે વિચારવાનું છે આગળ કે હવે શું આવી રહ્યું છે. તો હવે નવું જે આવી રહ્યું છે એના વિશે હું તમને બે શબ્દ કહીશ. અત્ર તત્ર સર્વત્ર કંઈક છે, કોઈક અંશ છે, કોઈક કે છે અણુ છે, કોઈક કે કે પરમાણુ છે, કોઈક જગ્યાએ કંઈક ને કંઈક અંશ છે. એવું એક સાહિત્ય આપણા ભક્ત સમાજમાં છુપાયેલું છે અને એ સાહિત્યને હવે આપણે વગોડવાનું છે અને એ સાંભળવાનું છે. તો એ સાંભળવા માટે અત્ર તત્ર સર્વત્ર ફૂલની કડીઓનો ઝુમકો મેં બધું તમને કહ્યું જ છે, તો તમે વિચારી રાખો.
વિચાર્યું કે નહીં બધાએ? મેં તમને બે હિન્ટ તો આપી દીધી, હવે આ ત્રીજી હિન્ટ તમે જુઓ છે ને. તો હવે આપને સાંભળીશું નવું Coming soon Krishna Manjari.